હે મારા હાલા અહીંયા બસ બનાવી હોય, ક્યાં જાય છે આ બસ ભાઈ?
બેઠા છે અહીંયા જો લાઈનમાં.
જો તો હવે દાદા જાસ હે ને ધ્રુવાંશ.
અને જો આવ્યા ને તો વરસાદ કેવો આવે છે. આમ તો સ્કૂલેથી જ આવે મસ્ત વરસાદ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સૌથી પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને આજે છે રાધે અષ્ટમી, એટલે રાધે રાધે બધાને. તો બસ જો વાગી ગયા 10:15 જેવું થઈ ગયું, આપણે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો. એટલે અત્યારે હવે આપણે સ્કૂલે જાઉં. મહેન્દ્ર છે આજે ઘરે, તો આજે મૂકી જાય ગાડી લઈને. ધ્રુવભાઈ તો ક્યારના નીકળી ગયા છે, એને બહુ ઉતાવળ થઈ જાય, જેવો તૈયાર કરો એટલે હાલ તો થઈ જાય.
शाबाश बेटा, बहुत बढ़िया।
મારે જાવું સ્કૂલે જાવું, એટલે એનું હું ટાઈમે જ તૈયાર કરું, 9:45 10 વાગે, એટલે જાય ટાઈમે જાય ને તો ચાલે, પછી ત્યાં જઈને બેસે એવું બધું થાય. કાલે કેમ કે એક છોકરી અમારા સ્ટુડન્ટનું જ પગમાં વાગી ગયું, થોડુંક વધારે વાગી ગયું હતું, એટલે એને ટાઈમે મોકલવો સારો. તો ભલે હવે સ્કૂલે જઈ આવીએ, આપણે આવીને પાછા મળશું. ત્યાં સુધી તમારે મહેન્દ્ર હારે ગપચપ તો રહેશે જ. જો એ નાહી ધોઈને તૈયાર થઈ જાય.
જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર બધાને. આપણે નાઈ ધોઈને રેડી.
રેડી જ હોય ને તમારે, શું ઘટે?
હા.
હા, તો હાલો હવે મૂકી જાઓ મને.
मजा नहीं आ रहा है।
હાલો તો મૂકી જાય.
હા, ઘરે હોય તો ફાયદો તો ઉઠાવવો પડે ને, હાલીને જવું નહીં ને ખોટું. સાચી વાત ને? કોમેન્ટ કરીને કહેજો કે હાલીને જવાય કે મૂકી જાય એ વધારે સારું. વાગી ગયા છે 5:30. સવાર પછી મહેન્દ્ર તમને મળ્યા આખો દિવસ કે નહોતા એ તો નથી ખબર, પણ આપણે ઘરે આવી ગયા છે. ને જો આવ્યા ને તો વરસાદ કેવો આવે છે. આમ તો સ્કૂલેથી જ આવે મસ્ત વરસાદ. આજે લગભગ 2:30 વાગ્યાનો ચાલુ થઈ ગયો, એક ધારો વરસાદ આવે. ધ્રુવંશભાઈ એની એકમ કસોટી લખે છે મોબાઈલમાંથી જોઈને. કા મહેન્દ્ર ફોનનું કંઈક કરે.
હાલો તો આપણે એડિટિંગ કરીએ છીએ તારે.
મેળાતા તમે
હું મેં
આખો દિવસ વિડીયો ચાલુ કર્યો હતો કે
ના, વિડીયો તો ચાલુ કરવાનો ટાઈમ નતો, કેમ કે બધું સેટિંગ કરતો હતો ને મારા મોબાઈલમાં. આ બે યુટ્યુબનું કનેક્ટ એલું કરવું પડે ને, મારા મોબાઈલમાંથી થાય, તારા મોબાઈલમાંથી થાય, એટલે આપણે અલગ અલગ હોય નોકરીમાં, તો પછી મારે ત્યાંથી સેટિંગ કરવું હોય તો થાય ને.
એવું છે? હા હા,
એટલે આખો દી સેટિંગમાં જતા.
પપ્પા આવ્યા છે પણ હવે વરસાદના.
હા, પપ્પા ત્યાં જ છે, સદ્ય નહીં. હું વહી આવ્યો, તરત વરસાદ રહી ગયો એટલે પપ્પા એલા ખાપેટ વાળાનું કામ હતું ને તમને
હા, કેમ ખાપેટ વાળો?
પોસ્ટ વાળાનું, પોસ્ટ નું કઈ કામ આવે ને, એટલે એ ખુદ કરવાનો હતો ને, બાનું મામા બે બેઠા હતા.
હા હા, બસ જો હવે અમે આવી ગયા ને પપ્પા આવે પછી મળાવશું પપ્પાને પણ તમને. વરસાદ પાછો ધોધમાર ચાલુ થઈ ગયો, મજા જ આવશે. આમ તો આવો વરસાદ આવ્યો જ નથી કાં, આવી રીતે તો આઠેમમાં ને આવ્યો હતો, છેલ્લે એ પછીથી આવ્યો નથી.
One minute later.
તો પપ્પાને એ વાટ જોતા હતા ને આવી ગયા. બે પપ્પા આવીને બેઠા છે અહીંયા જો લાઈનમાં.
જો તો હવે દાદા જાસ હે ને Dhruvansh, Dhruvansh ટાટા કેસ.
લઈ લીધા ને પૈસા પાછા દાદા પાસે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
હાચવીને જાજો પપ્પા, પાછા આવજો રોકાવા એમ.
ધ્રુવભાઈ ટાટા કહી દે હવે. હાલો તો હવે દાદા છે, આપણે જવાનું છે,
હા, ઈ પણ નોકરીમાં જાય.
આપણે પણ નોકરીમાં જવાનું હે ને સરલા. હાલો તો આપણે મોરડિયા તો 10 વાગ્યાના પૂગી ગયા હતા ને થોડું કામ હતું ને કામ કરતા હતા અહીંયા. અને પછી આપણે હવે 12 વાગી ગયા બપોરના, તો જમવા બેસવાની તૈયારી છે તો જમી લઈએ. ને પછી હવે બપોર પછી સરલાનું ફોર્મ ભરાવા એક જવાનું છે જી સેટનું ને એ એક કામ છે, એ કામ પતાવી લઈએ પછી ને બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો હાલો આપણે ખાઈ લઈએ, બપોરા કરવા હાલો બધાય, તો ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. તો જમવામાં આપણે છે રોટલી ને સેવ ટમેટાનું શાક ને મરચાં ને એવું બધી છે જમવામાં. તો હવે હાલો બધાય જમવા, જમી લઈએ. ડીંગી ડીંગુ ઈ નો બોલાવાય. ક્યાં જાઉં હે? હાલો તો આપણે અશ્વિનની વાડીએ આવ્યા હતા, કામ હતું એટલે, અને ઘડી કીયુને રમાડી અને હવે આપણે જવાનું છે પાછું. અત્યારે અહીંયા ને જો આ નારિયેળીનો બગીચો અને બાકી લાગે હો હવે કંઈ ઘટે નહીં. ને અશ્વિનની જો આગળ આગળ જઈશ.
હવે આપણે જવાનું છે ઘેર. પૂગી ગયા ધ્રુવીલ ઘેર. કીને ઘેર? જો દોડ્યો, જો દોડ્યો, જો દોડ્યો.
સંપલ સંપલ મારા બૂટ.
ક્યાં રહીપડ્યો હવે તું? હે ઓય, આ બધું શું છે?
બસ બસ.
હે, બસ છે બનાવી તે?
મુન્ના બાપુ, મુન્ના બાપુ.
મુન્ના બાપુની બસ બનાવી તો અહીંયા બૂટે અહીંયા ચડાવવાનું?
હા.
હું વાત છે?
મારી ચાવી.
હે,
એ તો ચાવી ગોતતો હતો.
સાવી ભૂલાઈ ગઈ?
ચાવી આવ્યા છે.
હે મારા અહીંયા બસ બનાવી હોય, ક્યાં જશે આ બસ ભાઈ?
હે, નિશાળે સીધી.
આ બસ ક્યાં જશે? સીધી નિશાળે એમ છે. આ બધી આ બસની સીટ ને બીટ ને બધી જમાવટ લાગે. હે, શું વાત છે? તો હાક તો ખરો.
આખું પણ ચાવી ખરાબ થઈ ગઈ ને.
હવે આ સાવીનું ને આ બધી શું વાત છે? આ બધી શું છે તો?
પણ એ બધું ખરાબ કરવાનું.
આ બધી શું છે? આ એ બસમાં કલર કરવાના હોય તો?
ના, પોતે ખરાબ થઈ જાય ને તો પાના પકડશે.
ઓહો, પાના પકડ લાગે, અરે રાખો લાગે કા? ફટકાઈ બટકાઈ ગઈ હોય તો?
હે,
ફટકાઈ બટકાઈ ગઈ હોય તો કા?
નાઈને પીસી.
હે,
પાના પકડની પીસી સાફ કરવા હાટુ આમ કરીને.
હું વાત છે? તો જવા દે ને, છોકરાને મોડું નહીં થતું હોય?
ઊભા તો તમે સસમા.
ચશ્મા પહેરવા પડીએ તારે?
મમ્મા,
હે,
મમ્મા.
તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, કેમ કે રોહિતભાઈ બસ થાકે. તો હવે આપણે આગળ જવાનું છે પાછા સબસ્ટેશને. તો નવા આવ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, તો આપણે આવી ગયા છે. આવીને બસ જો હવે આવ્યા અને અડધી કલાક થઈ ગઈ. ધ્રુવંશ ગયો છે ટ્યુશનમાં, મહેન્દ્ર જતા હતા ત્યારે મેળા થઈ, પછી આપણે મેળા નહોતા તો આપણે ઘરે આવી ગયા છે. આજે તો હું કહેવાય કે આપણે એટલા ડેલામાં એકલા જ છે, માસી બાજુમાં રહે છે, એ ક્યાંક બેસવા ગયા છે, એટલે આપણે એકલા એકલા છે. અત્યારે બસ જો આમ ઘાસને બધું જોઈએ હરિયાળી. ને આ વિડીયો આપણે આજનો આ પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને લાઈક ન કરી હોય ને તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને લાઈક કરવું એ ફ્રીમાં છે, કમેન્ટ ફ્રીમાં છે, તો રાહ શેની જોવો છો? કોમેન્ટ કરી જ દેજો એક નાનકડી, તમને અમારા વિડીયો કેવા લાગે. ને જ આપણે કંઈક પ્લાન બનાવી રહ્યા છે, 3 દિવસની રજા આવે છે કન્ટિન્યુ 2 દિવસની, શનિવારે હાફ ડે હોય અને લગભગ રવિને સોમની. તો કંઈક પ્લાન બને છે ક્યાંય જવાનો, તો જાશું તો તમને બતાવશું. તો હવે આગળના વિડીયો અમારા જોજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય Shri Krishna. Thank you for watching.